સુરતના કાપોદ્રામાં નશો કરવા માટે રૂપિયા આપવાની ના પાડતા સત્તર વર્ષીય સગીરની ચપ્પાના ઘા મારી હત્યા કરી દેવામાં આવતા ભારે આક્રોશનો માહોલ જોવા મળ્યો હતો. આ ઘટનાના પડઘા એટલા ઉગ્ર પડ્યા છે કે યુવકની હત્યાને બાદ મહિલાઓએ રણચંડી બનીને પોલીસ સ્ટેશનનો ઘેરાવો કર્યો હતો. આ મહિલાઓએ કાપોદ્રા જ નહીં પરંતુ સમગ્ર સુરતમાં ખુલ્લેઆમ ચાલતા દારૂના અડ્ડા બંધ કરાવવાની તેમજ હત્યારાને ફાંસી આપવાની માંગ કરી હતી. ચારસો પાંચસો મહિલાના ટોળાએ કાપોદ્રા પોલીસ સ્ટેશને હલ્લાબોલ કરતા માહોલ તંગ બની ગયો હતો. આ મામલે ડીસીપી આલોક કુમારે જણાવ્યું હતું કે આ મામલે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ બનાવીને પંદર દિવસમાં ચાર્જશીટ દાખલ કરાશે. પોલીસે હત્યારાને પકડી પાડી સાંજે રિમાન્ડ માટે કોર્ટમાં રજૂ કરશે. મૂળ અમરેલી જિલ્લાના ધારી તાલુકાના માલસિકા ગામના વતની અને હાલ કાપોદ્રા વિસ્તારમાં આવેલ કૃષ્ણાનગરમાં અરવિંદભાઈ વાઘેલા પરિવાર સાથે રહે છે. અરવિંદભાઈને સંતાનમાં ચાર પુત્રી અને સત્તર વર્ષ એક પુત્ર પરેશ છે. અરવિંદભાઈ ફ્રૂટની લારી ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે. અરવિંદભાઈનો એકનો એક પુત્ર પરેશ હીરાના કારખાનામાં સરીન વિભાગમાં કામ કરી પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો. સોમવારે રાત્રે પરેશ કારખાનેથી ઘરે પરત ફરી રહ્યો હતો. તે દરમિયાન રસ્તામાં પ્રભુ શેટ્ટી, ઉંમર વર્ષ પચીસ, રહે લક્ષ્મણનગર સોસાયટી, કાપોદ્રા, તેમણે પરેશને ઊભો રાખી નશો કરવા માટે પૈસા માંગ્યા હતા, પરંતુ પરેશે કહ્યું હતું કે મારી પાસે માત્ર ભાડાના દસ રૂપિયા જ છે. આ વાત સાંભળતા જ પ્રભુએ તેની સાથે માથાકૂટ કરી પેટમાં ચપ્પુ મારી દીધું હતું. આ હુમલા બાદ પરેશને ગંભીર ઈજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં ટૂંકી સારવાર બાદ તેનું મોત નીપજ્યું હતું. એટલું જ નહીં, આરોપી પ્રભુએ પરેશને ચપ્પાના ઘા માર્યા બાદ આગળ જઈને પ્રભુએ રિક્ષા ચાલક ધીરેન્દ્ર સાથે માથાકૂટ કરી તેને ખભા અને સાથળના ભાગે બે ચપ્પુના ઘા ઝીંકી દીધા હતા. હાલમાં ધીરેન્દ્રની હાલત પણ ખરાબ છે અને સારવાર ચાલી રહી છે. સગીરની હત્યા કરી તે પહેલા પણ આરોપી કોઈની સાથે ઝઘડો કરીને આવ્યો હતો. આ ઘટના બાદ સ્થાનિક રહીશોમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને લોકોએ પોલીસ મથકનો ઘેરાવો કર્યો હતો. પાંચસોથી વધુ લોકોનું ટોળું પોલીસ સ્ટેશને પહોંચી ગયું હતું અને ન્યાયની માંગણી સાથે નારેબાજી કરી હતી. પરિસ્થિતિ વણસે તે પહેલા પોલીસ સ્ટેશનના દરવાજાને લોક મારી દીધું હતું અને ડીસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓ દોડી આવ્યા હતા. અધિકારીઓએ કડક કાર્યવાહીની સાંત્વના આપી અને સમજાવટ બાદ મોડી રાત્રે સમગ્ર મામલો થાળે પડ્યો હતો. પોલીસે પરેશનો મૃતદેહ પોસ્ટમોર્ટમ માટે સ્મીમેર હોસ્પિટલ ખસેડ્યો હતો. પોલીસે ગણતરીના મિનિટોમાં હત્યારા પ્રભુ રવિરામ શેટ્ટી, ઉંમર વર્ષ પચીસ, રહે લક્ષ્મણનગર સોસાયટી, કાપોદ્રા, તેની ધરપકડ કરી હતી. કાપોદ્રા પોલીસના જણાવ્યા પ્રમાણે આરોપીએ કબૂલાત કરી હતી કે તે ચાલતા જઈ રહ્યો હતો, તે દરમિયાન પરેશ સાથે અથડાયા બાદ બોલાચાલી થઈ હતી અને આવેશમાં આવી તેને ચપ્પુના ઘા મારી દીધા હતા. ત્યારબાદ આગળ જતા એક રિક્ષા ચાલકને આગળ સુધી મૂકી જવા કહેતા તેણે ઇનકાર કરતા તેને પણ ચપ્પુના બે ઘા મારી દીધા હતા. આમ અથડાવાની સામાન્ય બાબતમાં સત્તર વર્ષના કિશોરની હત્યા કરી દેવામાં આવી હતી. જોકે માંડ માંડ મોડી રાત્રે બે વાગે થાળે પડેલો મામલો ફરી આજે પંદર એપ્રિલ બપોરે ઉગ્ર બન્યો હતો.
દારૂના અડ્ડાઓ ખુલ્લેઆમ ચાલતા હોવાના આક્ષેપો સાથે મોટી સંખ્યામાં મહિલાઓએ કાપોદ્રા પોલીસ સ્ટેશને આવી હતી. દારૂના અડ્ડાઓ બંધ કરાવવા માટે નારેબાજી કરી હતી. આ સાથે જ સત્તર વર્ષના કિશોરની હત્યા કરનાર આરોપીને ફાંસીની સજા આપવાના નારા લગાવવામાં આવ્યા હતા. મહિલાઓએ રણચંડી બનીને કાપોદ્રા પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરી આકરી કાર્યવાહીની માંગ કરી હતી. આ સમયે મહિલાઓનું પોલીસ સાથે ઘર્ષણ સર્જાયું હતું.
મારું નામ જાસોલિયા હિતેશ છે. ઘણા સમયથી કાયદો વ્યવસ્થા જે કથળી રહી છે, જ્યારે દારૂના, ડ્રગ્સના અનેક કિસ્સાઓ મીડિયા સમક્ષ આવી રહ્યા છે, ત્યારે આ સ્લમ એરિયામાંથી જે આ બાળકો એટલે કે બે ભાઈ બહેન કારખાનેથી આવતા હતા અને આ વિસ્તારની માહિતી મળવા મુજબ કે ભાઈ એ કારખાનેથી આવતા હતા તો તે દારૂ પી અને રોડ ઉપર ઊભો હતો અને આ બાળક પાસેથી કંઈક નજીવા પૈસા માગે છે, વીસ રૂપિયા કે પચાસ રૂપિયાની માંગ કરે છે. આ બાળકના ખીચામાં પૈસા ન હોવાથી આ બાળકે પૈસા ન આપ્યા હતા, જેથી કરી અને એમની દાજ રાખી અને દારૂનો નશો કર્યા પછી આ તમામ ઘટનાઓ બની છે. જે આરોપીને અત્યારે માહિતી મળતા મુજબ આરોપીને પકડી પાડ્યો છે અથવા તો હાજર થયો છે એવી માહિતી છે. અને આ સમગ્ર પરિવારના જે કંઈ અહીંયા સ્લમ એરિયાના માણસો અહીંયા આવ્યા છે, જે એક જ માંગ કરે છે કે કાયદો વ્યવસ્થા કથળી રહી છે, જે આ પરિવાર સાથે બન્યું એ કોઈ પરિવાર સાથે ન બનવું જોઈએ. દારૂના નશાઓ, ડ્રગ્સના નશાઓ આ એરિયામાં અનેક લોકો કરી રહ્યા છે, ત્યારે આ દારૂના અડ્ડાઓ પણ જે જગ્યાએ ઘટના બની એની આજુબાજુમાં પણ અડ્ડાઓ એટલા ચાલી રહ્યા છે. તો આ પોલીસ તંત્રને અને કાયદા વ્યવસ્થાને મારી એક વિનંતી છે કે આવી ઘટનાઓ આજે નહીં પણ ક્યારે ભવિષ્યમાં ન બનવી જોઈએ અને આ પરિવારને કાયદાની રૂએ ન્યાય મળવો જોઈએ અને વહેલી તકે મળવો જોઈએ.
ગીતાબેન.
ગીતાબેન, શું ઘટના બની હતી?
બની આ બે ભાઈ કારખાની બેન ભાઈ આવતા હતા, છોકરી આગળ વહી ગઈ ની થોડોક વાંહે રહી ગયો અને એ આમથી ઓલી મોટી શેરીમાં કોકને સરી મારીને આવ્યો અને આ છોકરો વસમાં આવ્યો ને એને પછાડીને મારવા માંડ્યા. એ કામેથી કારખાને માર મારા મારા દેરનો છોકરો છે.
કોને શું લેવામાં આવ્યો?
એટલે એ આમથી બીજાથી ધમાલ કરીને આવ્યો ને દાજમાં એને મારવા માંડ્યો સાહેબ. એ તો હાલ્યો તો કામે જ બેન ભાઈ હાલ્યા હતા કારખાને આઠ વાગે. હા, તો એને મારવા માંડ્યો અને અહીંયા ચોવીસ કલાક એ શેરીમાં બેહી રહે, બેનું દીકરીઓ નીરાય ના, કોઈને ક્યાંય જવાય નહીં, ને અહીંયા બેહી રહે.
અ, કઈ કઈ મારવાનું કઈ કારણ ખરું?
અને
શું લેવા માર્યું?
અરે છોકરો સૌ કોઈ બોલે સાહેબ, તમે એને બોલાયો હોય ને તો તમને રોવા મળે એવો છોકરો છે.
શું માંગ છે તમારી?
અમારી માંગ અમારા છોકરાને સજા દીધી ને અમારા છોકરાને થયું ને એવું જ એને થવું જોઈએ.
શું કેટલી ઉંમર છે અને શું નામ છે?
એનું નામ છે પરેશ,
ઉંમર કેટલી છે?
એની ચૌદ વર્ષ.